નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની યુટ્યુબ ચેનલ જાત મહેનત જિંદાબાદમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એક વિડીયો આપણે વર્તુળ વિશે જોયેલો છે અને વર્તુળ વિશે એનો કેન્દ્રબિંદુ, એની ત્રિજ્યા, એના વ્યાસ, એના જીવા વગેરેની ચર્ચાઓ વિગતવાર આપણે કરી છે. વિડીયો ડિસ્ક્રિપ્શન લિંકમાં નીચે મૂકેલો છે મિત્રો, એને જોવાનો છે. આજે ધોરણ 10માં વર્તુળમાંથી 8 માર્કના દાખલાઓ પૂછાય છે. એમાં 2 માર્કના દાખલાઓ એક એક માર્ક માટે અને 3 માર્કનો એક દાખલો પૂછાય છે. એમાંથી 5 માર્કના દાખલાઓ મિત્રો આપણે કરવાના છે. એમાં એક એક માર્કનો દાખલો કમ્પલસરી, જે ટૂંકા પ્રશ્ન સ્વરૂપે અથવા તો ખાલી જગ્યા સ્વરૂપે હોય, અને 3 માર્કનો જે દાખલો છે એ 3 માર્કનો દાખલો મિત્રો એ ગણતરી સ્વરૂપે હોય. તો એવા દાખલાઓ અને એવા જે સમ્સ છે એ આજે આપણે ઉકેલવાના છે મિત્રો. એવા તો આવો મિત્રો, આજે આપણે વર્તુળના કેટલાક નવીન દાખલાઓ એની ચર્ચા કરીએ. વિડીયોને તમારે અંત સુધી જોવાનો છે. દરેક દાખલાઓ ધ્યાનપૂર્વક જોવાના છે. કેવી રીતે આપણે ગણતરી કરીએ છીએ, કેવી રીતે એની કિંમત મળે છે આપણને, રકમમાં શોધવાનું શું માંગ્યું છે એને ધ્યાનપૂર્વક જોઈશું મિત્રો. તો આવો દાખલા નંબર 1 થી શરૂઆત કરીએ. તો મિત્રો, બે સમકેન્દ્રી વર્તુળો છે. બંને વર્તુળની જીવાઓ આપણને, ત્રિજ્યાઓ આપણને આપેલી છે. એટલે કે મોટા વર્તુળની ત્રિજ્યા 41 સેન્ટીમીટર, નાના વર્તુળની ત્રિજ્યા 40 સેન્ટીમીટર છે. તો આપણે જીવાની લંબાઈ શોધવાની છે. તો અહીં આપણે વર્તુળનું કેન્દ્ર P લઈશું મિત્રો. ત્યાર પછી એ AB નામની જીવા એ મોટા વર્તુળની જીવા મોટા વર્તુળમાંથી પસાર થાય છે અને નાના વર્તુળને Q બિંદુમાં સ્પર્શ કરે છે. તો હવે આપણે જોઈએ કે PB એ મોટા વર્તુળની ત્રિજ્યા છે, જેને આપણે 41 સેમી વડે દર્શાવીશું. PQ એ નાના વર્તુળની ત્રિજ્યા છે, જેને આપણે 40 સેન્ટીમીટર વડે દર્શાવીશું. તો આપણે QB ની કિંમત શોધવાની છે અને એના ઉપરથી આપણે AB શોધી શકીશું. તો મિત્રો, અહીંયા મોટા વર્તુળની ત્રિજ્યા બરાબર PB અને એની કિંમત આપણને આપેલી છે 41 સેમી. નાના વર્તુળની ત્રિજ્યા બરાબર PQ અને એ છે આપણા માટે 40 સેમી. તો અહીં આપણે QB શોધવાના છે. હવે આપણે જોઈએ કે આટલું ત્રિકોણ આપણને કાટકોણ ત્રિકોણ મળે છે, તો ત્રિકોણ PQB કાટકોણ ત્રિકોણ છે, તેમાં PQ જે છે PB એ કર્ણ છે, રેખાખંડ PB એ કર્ણ છે મિત્રો. તો કર્ણ પાયથાગોરસના પ્રમેય પ્રમાણે બે બાજુના વર્ગોનો સરવાળો અને કર્ણનો વર્ગ સમાન થાય છે. તો અહીંયા આપણે પાયથાગોરસનું પ્રમેય લઈએ ત્યારે PB નો વર્ગ એના બરાબર PQ નો વર્ગ અને પ્લસ QB નો વર્ગ, એટલે કે PB નો વર્ગ કાટખૂણાની સામેની બાજુ કર્ણ છે, PQ નો વર્ગ અને QB નો વર્ગ. અહીં PB નો વર્ગ આપણને આપી દીધેલો છે, માટે 41 નો વર્ગ એના બરાબર PQ નો વર્ગ જે આપણા માટે છે 40 નો વર્ગ અને PB નો QB નો વર્ગ આપણે શોધવો છે. હવે 40 ના વર્ગને આપણે આ સાઈડે લાવીશું તો એ માઇનસ થશે મિત્રો. તો QB નો વર્ગ બરાબર 41 નો વર્ગ માઇનસ 40 નો વર્ગ. હવે મિત્રો આપણે નિત્ય સમ પ્રમાણે જોઈએ ત્યારે x વર્ગ માઇનસ y વર્ગ બરાબર x minus y અને x plus y આવી આપણે કિંમત લેતા હોઈએ છીએ. તો એકદમ સરળતાથી તમે કરી શકો. આ નિત્ય સમનો આપણે ઉપયોગ કરીને ઋણ જ્યારે આપેલા હોય, વચ્ચે માઇનસ આપેલા હોય ત્યારે એ રીતે કિંમત શોધી શકીએ. તો અહીં આપણે કરીશું 41 માઇનસ 40 અને 41 પ્લસ 40. મિત્રો 41 માંથી 40 બાદ કરો ત્યારે 1 મળે અને 41 માં 40 ઉમેરો ત્યારે 81 મળે. તો QB બરાબર વર્ગમૂળમાં 81 અને 81 નું વર્ગમૂળ આપણને મળે છે. હવે આપણે જીવાની લંબાઈ શોધવાની છે. તો જીવાની લંબાઈ અને એ આપણા માટે છે AB. તો આ AB એ QB ના બમણા કરતા આપણને મળશે, કારણ કે મધ્ય બિંદુમાં છેદે છે. આ બંને કિંમતો સરખી આપણને મળે. તો AB બરાબર 2QB અને 2 ગુણ્યા QB ની કિંમત આપણને 9 સેમી મળે છે. તો બંનેનો ગુણાકાર કરીએ ત્યારે 18 સેમી. તો આપેલ રકમમાં કિંમત આપણને 18 સેમી એ જીવા AB ની લંબાઈ મળે છે. તો આ પ્રકારે સરળતાથી આપણે જીવા શોધી શકીએ અથવા તો મોટા કે નાના વર્તુળની ત્રિજ્યા જો જીવા આપેલી હોય તો એના પરથી ત્રિજ્યા પણ શોધી શકાય. તો અહીં આપણે આ એક આકૃતિ યાદ રાખવાની છે અને એ આકૃતિ પ્રમાણે પાયથાગોરસ પ્રમેય યાદ રાખીશું. પાયથાગોરસ પ્રમેય પ્રમાણે આપણે ત્રણ પૈકી એક રકમ જ્યારે ખૂટતી હોય તો એ રકમને આપણે સરળતાથી શોધી શકીએ છીએ. હવે મિત્રો ઉદાહરણ નંબર 2.
હવે મિત્રો, બે સમકેન્દ્રી વર્તુળ આપણને આપેલા છે. એમાં બે સમકેન્દ્રી વર્તુળોમાં મોટા વર્તુળની ત્રિજ્યા PB બરાબર 5 સેમી, નાના વર્તુળની ત્રિજ્યા એ આપણને અહીંયાથી અહીંયા સુધી મળે છે, એ આપણા માટે PQ બરાબર 3 સેમી છે. તો આપણે અહીં પણ AB ની લંબાઈ એટલે કે જીવાની લંબાઈ શોધવી છે. હવે મોટા વર્તુળની ત્રિજ્યા PB બરાબર એ આપણને 5 સેમી મળે અને નાના વર્તુળની ત્રિજ્યા PQ બરાબર 3 સેમી મળે. હવે આપણે કાટકોણ ત્રિકોણ PQB આપણને આપેલો છે, તો કાટકોણ ત્રિકોણ PQB માં PB એ કર્ણ છે, તો પાયથાગોરસના પ્રમેય પ્રમાણે ફરીથી આપણે આગળ વધીએ છીએ ત્યારે PB નો વર્ગ એના બરાબર PQ નો વર્ગ અને પ્લસ QB નો વર્ગ, એટલે કે PB ની કિંમત આપણને મળે 5 નો વર્ગ એના બરાબર 3 નો વર્ગ અને પ્લસ QB નો વર્ગ આપણે શોધવો છે. મિત્રો, 5 નો વર્ગ 25 એના બરાબર 3 નો વર્ગ 9 અને વત્તા QB નો વર્ગ. હવે આ 9 આ દિશા બદલીને લાવીશું ત્યારે એ ઋણ થશે, 25 માંથી 9 બાદ થશે, એટલે કે QB નો વર્ગ બરાબર 25 ઓછા 9 એટલે 16 મળે. તો QB બરાબર 16 નું વર્ગમૂળ આપણે કરીએ છીએ. QB નો વર્ગ બરાબર 16 છે, તો એનું વર્ગમૂળ QB બરાબર 16 નું વર્ગમૂળ 4 મળે. મિત્રો, અહીંયા આપણે AB એટલે કે જીવાની લંબાઈ શોધવી છે, તો જીવાની લંબાઈ બરાબર AB અને AB બરાબર 2QB આપણને મળે. 2QB એટલે કે 2 ગુણ્યા QB ની કિંમત આપણે 4 સેમી ઓલરેડી મેળવી દીધી છે, તો 4 ગુણ્યા 8 સેમી એ આપણા માટે એની કિંમત છે. તો આ પ્રમાણે સરળતાથી આપણે કિંમત શોધી શકીએ છીએ. મિત્રો, બે સમકેન્દ્રીય વર્તુળો ફરીથી આપણને આપેલા છે, જેમાં મોટા વર્તુળની ત્રિજ્યા 15 સેમી, નાના વર્તુળની ત્રિજ્યા 8 સેમી છે. એના ઉપરથી આપણે AB ની લંબાઈ એ જ પ્રમાણે દાખલા નંબર 1 અને દાખલા નંબર 2 પ્રમાણે જ શોધવાની છે. તો અહીંયા આપણે ત્રિકોણ PQB કાટકોણ ત્રિકોણ છે, એટલે PB કર્ણ છે, તો પાયથાગોરસના પ્રમેય પ્રમાણે જ્યારે આપણે આગળ વધીએ છીએ ત્યારે અહીંયા લઈશું PB નો વર્ગ એના બરાબર PQ નો વર્ગ અને પ્લસ QB નો વર્ગ, એટલે કે અહીંયા 17 સેમી છે મિત્રો, તો આપણે એને 17 સેમી કરી નાખીશું.
17 સેમી. રકમમાં 17 સેમી આપણને આપેલું છે, તો 17 સેમી પ્રમાણે ગણતરી કરીએ છીએ ત્યારે 17 નો વર્ગ એના બરાબર 8 નો વર્ગ વત્તા ક્યુબી નો વર્ગ આપણે શોધવો છે મિત્રો. તો ક્યુબી નો વર્ગ બરાબર 17 નો વર્ગ, આ 8 ના વર્ગને આ બાજુ ભગાડીએ ત્યારે એ આપણા માટે માઇનસ થઈ જાય. હવે આપણે દાખલા નંબર 1 માં નિત્યસમ જોયું છે કે x વર્ગ માઇનસ y વર્ગ બરાબર x minus y અને x plus y. તો ક્યુબી નો વર્ગ બરાબર 17 માઇનસ 8 અને 17 પ્લસ 8 આપણે લેવાના છે. 17 માઇનસ 8 જ્યારે આપણે કરીએ છીએ ત્યારે 9 ને 8 17 અને 17 પ્લસ 8 કરીએ છીએ ત્યારે 25 આપણને મળે છે. તો ક્યુબી નો વર્ગ બરાબર 9 ગુણ્યા 25 કરીને વર્ગમૂળ મેળવો તો પણ ચાલે, પણ અહીંયા આપણે કરવાનું છે ક્યુબી નો વર્ગ એટલે કે ક્યુબી બરાબર વર્ગમૂળમાં 9 ગુણ્યા 25, એનો મતલબ થાય કે 3 ગુણ્યા 5 એટલે 15. તો ક્યુબી ની કિંમત આપણને 15 મળે છે. હવે મિત્રો આપણે તો એબી શોધવું છે, તો એબી બરાબર 2 ક્યુબી, આ જીવાની લંબાઈ છે, તો જીવાની લંબાઈ એબી બરાબર 2 ક્યુબી એટલે કે 2 ગુણ્યા 15 અને 2 ગુણ્યા 15 કરીએ ત્યારે 30 સેમી એ આપણા માટે માંગેલ જીવાની લંબાઈ છે. તો આ પ્રમાણે જીવાની લંબાઈ શોધાય છે મિત્રો. મિત્રો આપણને એક સરસ મજાની રકમ આપેલી છે કે PQ એ 5 સેમી ત્રિજ્યાવાળા વર્તુળની 8 સેમી લંબાઈની જીવા છે અને PQ માંથી પસાર થતા સ્પર્શકો એ T બિંદુમાં છેદે છે. તો TP એટલે કે સ્પર્શક અને TQ એટલે સ્પર્શક, આની લંબાઈ આપણે શોધવાની છે. મિત્રો અહીંયા આપણે વર્તુળ લઈએ છીએ, તો આ આપણા માટે એક વર્તુળ છે અને વર્તુળનું કેન્દ્ર એટલે કે PQ એ 5 સેમી ત્રિજ્યાવાળા વર્તુળની કોઈ એક 8 સેન્ટીમીટર માપની જીવા છે. તો આનું માપ આપણને 8 સેન્ટીમીટર મળે છે અને ત્યાંથી બહારના બિંદુમાં એક બિંદુ આપણને આપેલું છે અને એક T આપેલો છે. અહીંયા જીવાની લંબાઈ એ PQ વડે દર્શાવીએ છીએ. T માંથી પસાર થતો સ્પર્શક અહીંયા પણ છે અને T માંથી પસાર થતો સ્પર્શક અહીં પણ છે, એટલે કે TP અને TQ બંનેની કિંમત સરખી મળે છે. આ બંને પણ મધ્ય બિંદુમાં છેદે છે એટલે કે એમ કહીશું. અને અહીંયા આપણી પાસે O કેન્દ્રવાળું એક વર્તુળ પણ આપણને આપેલું છે. તો અહીં આપણે PT ની કિંમત શોધવી છે મિત્રો. તો અહીંયા ત્રિજ્યા, તો કોઈ પણ વર્તુળની ત્રિજ્યા એ 5 સેન્ટીમીટર કેન્દ્રમાંથી અંત્ય બિંદુ સુધી જે આપેલી હોય એ લઈએ, એટલે કે OP પણ લઈ શકીએ અને OQ પણ લઈ શકીએ.
તો એ આપણા માટે 5 સેમી છે. હવે PQ ની લંબાઈ 8 સેમી છે, તો PM ની લંબાઈ આપણે શોધીશું. તો PM બરાબર 1/2 PQ, એટલે કે 1/2 PQ ની કિંમત 8 સેમી લઈએ ત્યારે આ PM ની કિંમત 4 સેમી આપણને મળે. હવે અહીંયા આપણું ત્રિકોણ POM કાટકોણ ત્રિકોણ છે, તો ત્રિકોણ POM કાટકોણ ત્રિકોણ છે, તેમાં OP એક કર્ણ છે. કાટખૂણાની સામેની બાજુને આપણે કર્ણ કહીએ. OP એક કર્ણ છે. અહીંયા આપણે સરળતાથી જોઈ શકીએ છીએ કે અહીંયા કાટખૂણે કોઈ પણ લંબ જ્યારે આપેલો હોય એનો દ્વિભાજક, તો લંબ દ્વિભાજક હંમેશા કાટખૂણે છેદે છે, જીવાને કાટખૂણે દુભાગે છે. તો અહીંયા ઓછામાં ઓછું અંતર થાય છે, ત્યાંથી અંતર વધારે છે, અહીંયાથી અંતર વધારે છે. OM નું અંતર ઓછામાં ઓછું છે અને કાટખૂણે દુભાગે છે. તો મિત્રો OP કર્ણ છે, તો આપણે પાયથાગોરસ પ્રમાણે OP નો વર્ગ બરાબર OM નો વર્ગ અને MP નો વર્ગ લઈ શકીએ. OM નો વર્ગ MP નો વર્ગ બરાબર OP નો વર્ગ. અહીં મિત્રો 5 સેમી જે આપેલા છે એ OP ની કિંમત છે, OM ની કિંમત આપણે શોધવી છે અને MP એની કિંમત આપણા માટે 4 નો વર્ગ હોઈ શકે, આપણે શોધી કાઢેલો છે ઉપરથી. તો PQ ઉપરથી PM શોધેલા છે, તો અહીં આપણે લઈશું OM નો વર્ગ બરાબર 5 નો વર્ગ ઓછા 4 નો વર્ગ. OM બરાબર 25 ઓછા 16, તો OM નો વર્ગ બરાબર 25 માંથી 16 જાય ત્યારે આપણને 9 મળે છે. તેથી OM બરાબર 9 નું વર્ગમૂળ મેળવીએ અને એ આપણને મળે 3. મિત્રો અહીં આપણે PT શોધવાના છે, તો અહીંયા બે સમરૂપ ત્રિકોણો થાય છે. કર્ણ છે કાટખૂણાની સામેની બાજુ અને અહીંયા પણ કાટખૂણાની સામેની બાજુ કર્ણ છે. તો એ આપણે જોઈએ ત્યારે કાકબાની શરત પ્રમાણે એ સમરૂપ ત્રિકોણ થાય છે. એટલે આપણે આવું લખીશું કે POM ત્રિકોણ POM સમરૂપ ત્રિકોણ PMT. આ બંને સમરૂપ ત્રિકોણો છે. એમાં કાટખૂણાની સામેની બાજુઓ સૌ પ્રથમ આપણે લઈએ ત્યારે અહીંયા આપણે OP લઈએ છે, તો અહીંયા આપણને PT મળશે. એ જ રીતે OP કાટખૂણામાંથી હવે આપણે કાટખૂણા સિવાય એટલે કે નાના ખૂણાની બાજુ OM લઈશું, તો અહીંયા પણ નાના ખૂણાની બાજુ આપણને PM મળશે. તો આ પ્રમાણે આપણે OP upon PT બરાબર OM upon PM આપણને મળે છે. OP અને PT, OM અને PM બંને ત્રિકોણોમાંથી આપણે લઈ લીધા છે મિત્રો. તો સમરૂપ ત્રિકોણો છે. અહીં આપણે જોઈએ ત્યારે OP ની કિંમત, તો OP ની કિંમત 5 સેમી છે ભાગ્યા PT એની કિંમત આપણે શોધવાની છે, એના બરાબર OM, તો OM ની કિંમત 3 સેમી આપણને મળી ગઈ છે અને ભાગ્યા PM, PM બરાબર 4 સેમી છે. સેન્ટીમીટર આપણે નથી લખતા મિત્રો, છેલ્લે લખીશું. તો અહીં આપણે જોઈએ ત્યારે ચોકડી ગુણાકાર 3 PT બરાબર 4 પંચાને 20, તો PT બરાબર 20 ભાગ્યા 3, આ 3 ગુણાકારમાં છે, સાઈડ ચેન્જ કરો ત્યારે ભાગાકારમાં આવે, તો PT ની કિંમત આપણને 20 તૃતીયાંશ 20 ભાગ્યા 3 મળે છે. એટલે કે PT ની જેટલી પણ કિંમત મળે છે એ જ કિંમત આપણને PQ ની મળે. અહીંયા સમરૂપતાના નિયમ પ્રમાણે આપણે જોઈએ ત્યારે OP, તો OP જે છે PO લખ્યા છે આપણે, તો અહીં આપણે PT લખીશું મિત્રો અને પછી M લખીશું. તો તમારું કામકાજ એકદમ સરળ થશે કે OP તો એની સાથે TP અને OM લખ્યા છે તો એની સાથે PM. આ પ્રમાણે તમે કિંમતને ગોઠવી શકો છો મિત્રો અને સરળતાથી એની કિંમત શોધી શકો. સમૃદ્ધિ મિત્રો, P કેન્દ્ર અને 7 સેન્ટીમીટર, મિત્રો P કેન્દ્ર અને 7 સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળના બહારના ભાગમાં બિંદુ A, એમાંથી પસાર થતો સ્પર્શક જે છે એ વર્તુળને B બિંદુમાં સ્પર્શે છે. AB બરાબર 24 સેન્ટીમીટર છે, તો PA આપણે શોધવાના છે. તો અહીંયા મિત્રો P કેન્દ્રવાળું એક વર્તુળ આપણને આપેલું છે અને એનું બહારનું બિંદુ A છે અને એ બિંદુમાંથી દોરેલો સ્પર્શક જે છે એ વર્તુળને B બિંદુમાં સ્પર્શે. હવે વર્તુળનો સ્પર્શક જ્યારે જે જગ્યાએ વર્તુળને સ્પર્શે એ હંમેશા લંબ હોય, એટલે કે કાટખૂણે છેદતું હોય, તો અહીંયા PB બરાબર લંબ કાટખૂણો છે. હવે PA બરાબર શોધવાના છે આપણે વર્તુળની ત્રિજ્યા એ આપણને આપેલી છે, તો એ 7 સેમી છે અને AB ની લંબાઈ પણ આપણને આપેલી છે 24 સેમી. આ તો કામકાજ એકદમ સરળ છે. અહીંયા તો સીધે સીધું પાયથાગોરસ, તો ત્રિકોણ PAB માં ખૂણો B કાટખૂણો છે, એટલે કે PA એ કર્ણ છે પી એ કર્ણ છે, તેથી કર્ણ એ પાયથાગોરસના નિયમ પ્રમાણે બે બાજુના વર્ગોનો સરવાળો એટલે કે પીએ નો વર્ગ, સોરી, પીએ નો વર્ગ એના બરાબર પીબી નો વર્ગ અને પ્લસ એબી નો વર્ગ. તો મિત્રો, પીબી નો વર્ગ બરાબર 7 નો વર્ગ અને એબી નો વર્ગ બરાબર 24 નો વર્ગ. અહીંયા 7 નો વર્ગ આપણને 49 મળે અને 24 નો વર્ગ 576, 24 ગુણ્યા 24 576 મળે. બંનેનો સરવાળો કરો છો ત્યારે 625 થાય. તો અહીં પીએ બરાબર વર્ગમૂળમાં 625 અને 625 નું વર્ગમૂળ કાઢો ત્યારે આપણને 25 મળે. તો એપી અથવા પીએ એની લંબાઈ આપણને 25 સેન્ટીમીટર મળે છે. તો આ પ્રમાણે આપણે સરળતાથી દાખલા ગણી શકીએ મિત્રો. મિત્રો, આ વર્તુળને લગતા કેટલાક દાખલાઓ આપણે જોયા છે. આ અને આવા અનેક કોયડાઓ સોલ્વ કરતા રહીશું મિત્રો. વર્તુળને લગતા કેટલાક બીજા દાખલાઓ ધોરણ 9માં એ વર્તુળ થોડુંક થોડુંક વર્તુળના દાખલાઓ ટાઈટ છે, થોડા હાર્ડ છે, પણ એ પણ આપણે સરળતાથી ગણીશું. અને દસમા ધોરણના દાખલાઓ એ બેઝિક ગણિતમાં આ પ્રમાણે પૂછાઈએ. દરેક પ્રશ્નપત્રમાં 43 અને 44મો પ્રશ્ન જે છે એ વર્તુળને લગતો પ્રશ્ન હોય છે મિત્રો. તો એ પ્રકારે વર્તુળના પ્રશ્નો આ રીતે આપણે તૈયાર કરીશું. આ માહિતી તમને ગમી હોય તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાની છે મિત્રો. અને દરેક પ્રશ્નો વિગતવાર આપણે તૈયાર કરવાના છે. તો હવે નવા જ વીડિયો સાથે આપણે મળીશું. ત્યાં સુધી સર્વે મિત્રોને નમસ્કાર.